શ્રીમદ ભાગવતની કથા બે કામ કરે છે. જીવતાને તારે છે, આ કથા મૃતાત્માને પણ તારે છે. આપની પાસે એવું કોઈ પ્રમાણ છે બાપજી કે કોઈ જીવતાને આ કથાએ તારી દીધું હોય અને મૃતાત્માને પણ આ કથાએ તારી દીધી હોય? એવું આપની પાસે કોઈ પ્રસંગ હોય, કોઈ કથા હોય તો કહો. ત્યારે સૂતજીએ કહ્યું, ઋષિઓ, ગંગાજીના પવિત્ર તટ ઉપર સનકાદી મુનિઓએ જ્યારે કથા નારદજીને સંભળાવી, કથા શું કામ બેસાડી હતી? જ્ઞાન અને વૈરાગ્ય વૃદ્ધ થઈ ગયા હતા, બુઢા થઈ ગયા છે. કથાની પોથી પધરાવી તો જ્ઞાન અને વૈરાગ્ય પહેલે જ દિવસે યુવાન થઈ ગયા. આ કથા જીવતાને તારી દીધી. આ કથા સાંભળવાથી તમારા ને મારા જે જ્ઞાન અને વૈરાગ્ય વૃદ્ધ થઈ ગયા છે એ જાગી જાય છે, યુવાન થઈ જાય છે. અને બીજું, ભાવથી આ કથા સાંભળશે એ જીવ તરી જશે. જીવતાને આ કથા તારે છે. જીવન કેમ જીવવું એ કથા શીખાડે છે, મરવું કેમ એ પણ કથા શીખાડે છે. જીવનનો અર્થ શું, જીવનનું પ્રયોજન શું એ કથા શીખાડે છે. કથા જીવતા શીખાડે છે, કથા મરતા શીખાડે છે. આ કથા જીવતાને તારે છે, આ કથા મૃતાત્માને પણ તારે છે. હે ઋષિઓ, પૂર્વે તુંગભદ્રા નામની એક નગરી હતી. એમાં એક આત્મદેવ નામનો બ્રાહ્મણ રહેતો હતો. એને એક ધુંધલી નામની સ્ત્રી હતી, પણ સ્ત્રી જીદ્દી હતી, હઠીલી હતી, સામે પતિને બોલવા વાળી હતી, ક્રોધ કરવા વાળી હતી, ક્લેશ કરવા વાળી હતી. એનું નામ છે ધુંધલી. એને કોઈ સંતાન નહોતું. કડવા વેણ બોલીને પતિને દુઃખ આપતી હતી. એને કોઈ સંતાન નહોતું. પણ આત્મદેવ નામનો બ્રાહ્મણ ધનાઢ્ય હતો, શ્રીમંત હતો. અપુત્રસ્ય ગતિર્નાસ્તિ, એવું આત્મદેવ નામનો બ્રાહ્મણ વિદ્વાન છે એવું વાંચી ગયા કે જેને પુત્ર નથી એને ગતિ નથી મળતી. જ્યારે જ્યારે કથાના આવા કોઈ પ્રસંગ આવે ને ત્યારે અધૂરા રહી જાય છે અને પછી કથા આગળ વહી જાય છે અને લોકોના મનમાં સંશય રહી જાય છે કે શું જેને સંતાન નથી, પુત્ર નથી, તો શું એને ગતિ નહીં મળતી હોય? આવું નથી. હર બાપની પાછળ દીકરો શ્રાદ્ધ કરી શકે, બાપને મોક્ષ અપાવી શકે. બીજું કે આપણે પરિવારમાં દીકરો નથી તો નાનો ભાઈ પણ શ્રાદ્ધ કરી અને મોટા ભાઈને મોક્ષ અપાવી શકે. નાના ભાઈનો દીકરો પણ શ્રાદ્ધ કરાવી શકે, શ્રાદ્ધ કરી અને મોક્ષ અપાવી શકે. કોઈ છે નહીં પરિવારમાં તો મિત્ર શ્રાદ્ધ કરાવી શકે. આપણો જીગરજાન મિત્ર હોય ને એ આપણું શ્રાદ્ધ કરાવી શકે, શિષ્ય શ્રાદ્ધ કરાવી શકે, ગુરુ શ્રાદ્ધ કરી શકે, પાડોશીએ શ્રાદ્ધ કરી શકે. કોઈ પણ વ્યક્તિ કોઈ પણ વ્યક્તિનું શ્રાદ્ધ કરાવીને મોક્ષ અપાવી શકે છે. સંતાન હોવું જ જોઈએ અને સંતાન હોય તો જ ગતિ મળે એવું નથી. અને સંતાન આ જીવન પર્યંત દુઃખ જ આપતા હોય તો શું કરવું? ઘણાને સંતાન છે એટલે દુઃખી છે અને ઘણાને સંતાન નથી એટલે દુઃખી છે. ઘણા પાસે ધન નથી એટલે દુઃખી છે, અમે નિર્ધન છે એનું દુઃખ છે, તો કોઈ પણ અતિ ધનવાન છે એનું દુઃખ છે. લ્યો, ઘણા ધનવાન લોકો એમ કીધું છે કે આ પૈસા એટલા બધા વધી ગયા છે કે ફરજિયાત અહીં મૂકીને જવું પડે એમ છે, બાકી બધા ઉપર લઈ જાઓ. આ પરિવારે મને એટલા હેરાન કર્યા છે, મારે કોઈને કાંઈ દેવું નથી. ધનની આ આ સ્થિતિ છે. ધન ધનની ત્રણ ગતિ પણ છે. જો સારું ધન હોય તો સત્કર્મમાં વપરાય તો તમને જીવન જીવતા આવડી ગયું. સત્કર્મમાં જેટલું ધન વપરાણું એ જીવન છે. એ આ જન્મે સુધરી ગયો અને આવતો જન્મે સુધરી ગયો. ધનની પહેલી ગતિ આ સત્કર્મમાં વપરાય. બીજી ધનની ગતિ છે ભોગની. ધનને ભોગવવાનું હોય, પણ ધનને ભોગવવાથી રોગ થશે, ડાયાબિટીસ થશે, બીપી થશે. માત્ર આપણા જ ભોગ માટે ધનને વાપરીએ તો રોગ થશે ને એમાં મૃત્યુ છે. આ ધનની બીજી સ્થિતિ છે. અને ધનની ત્રીજી સ્થિતિ છે વિનાશ.
જો વિવેક નહીં હોય અને સ્વચ્છંદી અને સ્વેચ્છાચારી વાળું જીવન હશે અને આપણું નથી અને જો બીજાનું લઈ લીધું તો એ વિનાશને રસ્તે લઈ જશે. છેલ્લે ધન વિનાશ કરે છે. અને દુનિયામાં એવા કેટલાય દાખલા છે કે જેને બીજાનું ધન લઈ લીધું છે એ વિનાશ સર્જશે. પરિવારમાં પણ બ્રાહ્મણનું ધન લેવું નહીં, મંદિરનું ધન લેવું નહીં. દેવદ્રવ્ય વર્જિત છે, બ્રાહ્મણનું દ્રવ્ય વર્જિત છે. બ્રાહ્મણનું દ્રવ્ય લેવાથી વિનાશ થાય છે, દેવનું દ્રવ્ય લેવાથી વિનાશ થાય છે. પંચનું દ્રવ્ય, ભાઈઓ ભેગા રહેતા હોય ને ભાગ પડીને છેતરપિંડી કરીને ભાઈઓનું લઈ લઈ તો થોડો સમય આપણા સંતાન સુખી છે એવું લાગશે, મેં ભાઈઓને છેતરી લીધા, પણ છેલ્લે વિનાશ થશે. એના સંતાનનું કલ્યાણ નથી, એના સંતાનનું વિનાશ છે. પંચનું દ્રવ્ય પણ લેવું નહીં. અપના હાથ જગન્નાથ કરીને કર્મ કરો, કર્મથી આગળ વધો. આ ધનની ત્રણ ગતિ છે. પણ ધન છે એ દુખી અને ધન નથી એ દુખી. દુઃખ ધનનું નથી, ધન વધી ગયું એટલે દુખી. એનો ઉપયોગ કેમ કરવો? ઊંઘ આવતી નથી, ધન લૂંટાઈ જવાનો ભય લાગે, એટલે અણસમજાઈમાં દુઃખ છે. જ્ઞાનનો અભાવ, સત્સંગનો અભાવ, સમજણનો અભાવ. ધન નથી એનું દુઃખ નથી, સત્સંગનો અભાવ. જો જ્ઞાન થઈ જાય તો દુઃખ સુખ લાગી જાય, દુઃખ સુખમાં પરિવર્તિત થઈ જાય. દુઃખ જેવું કાંઈ છે જ નહીં. તું કાંઈ અહીં લઈ આવ્યો જ નથી, આ સમજાઈ જાય ને. ઉપરથી ખાલી આવ્યા છીએ આપણે, કાંઈ સાથે લઈ આવ્યા નથી. અને એટલે તો છઠ્ઠીમાં કોઈ જબલામાં ખિસ્સો નથી. તમે ક્યારેય આપણા આપણા રીત રિવાજ છે એ જોયા છે? બાળકની છઠ્ઠી થાય એમાં કોઈ ખિસ્સું જ નહીં, ખાલી હાથે આવ્યા છે. અને છેલ્લે ખાપણને એમાં કોઈ ખિસ્સા નહીં, નહીંતર ખાપણમાં ખિસ્સા નાખે તો શું વાંધો, પણ ખાપણમાં કોઈ ખિસ્સું નહીં, ખાલી હાથે આવ્યા છે અને ખાલી હાથે જવાનું છે. આ વચ્ચેની જે સિસ્ટમ છે ને એ જ દુઃખી કરે છે.
એ વચ્ચે જે ખિસ્સા ભરવાની સિસ્ટમ છે એ ખિસ્સા ભરાણા નથી અને ભરેલા છે અને કોઈને કામ આવ્યા નથી, આ સમજાતું નથી. તો દુઃખ એ સત્સંગનો અભાવ છે, સમજણનો અભાવ છે. સંતાન જેને છે એ દુખી, સંતાન નથી એ દુખી, સમજણનો અભાવ. સંતાન છે તો પિતા વૃદ્ધાશ્રમમાં છે, પિતા દુખી છે, માતા દુખી છે, આના કરતા તો ન હોય તો સારું, એવું એવું માવતર કહે છે, વૃદ્ધાશ્રમમાં રડે છે. અને નથી એ સત્સંગનો અભાવ. એ એમ રડે છે કે બધાને સંતાન છે, મારે સંતાન નથી, બીજાને સંતાન છે, મારે નથી, બીજા સુખી છે, હું સુખી નથી, કોઈ સુખી નથી. નિર્ધન કહે ધનવાન સુખી છે. જેટલા ગરીબ છે ને ધન વિનાના, એમ કે કે ધનવાન સુખી છે. આ આપણી કથા છે, આપણી કહાની છે. ધનવાન કહે રાજા કો સુખ ભારી. ધનવાન એમ કે છે હું ક્યાં સુખી છું? નિર્ધન એમ કે ધનવાન સુખી છે. આપણે ધનવાન પાસે જાય કે તમે સુખી છો, તો ધનવાન કહે સુખ રાજા કો ભારી. એ કે હું ક્યાં સુખી છું, સુખ તો રાજા છે. રાજા કહે મહારાજ કો સુખ ભારી. એ કે હું ક્યાં સુખી, હું એનો ખાંડિયો રાજા છું, હું કર ભરવા જાઉં છું. ચક્રવર્તી સમ્રાટ રાજા સુખી છે. તો ચક્રવર્તી સમ્રાટ પાસે ગયા, તમે સુખી છો? તો કે હું ક્યાં સુખી છું, સુખ ઇન્દ્ર કો ભારી. તમે બધા કહો છો હું મહારાજા સમ્રાટ છું, પણ જગતનો સુખીમાં સુખી તો ઇન્દ્ર છે. ઇન્દ્રને પૂછ્યું તમે સુખી છો? તો મારે સેલ્યુટ મારવી પડે છે બ્રહ્માને, વિષ્ણુને, શિવને. સુખી તો વિષ્ણુ છે ને બ્રહ્મા છે. ઇન્દ્ર કહે સુખ બ્રહ્મા કો ભારી, હું એને પગે લાગુ છું. બ્રહ્મા કહે સુખ વિષ્ણુ કો ભારી, હું પગે લાગુ છું, એ વિષ્ણુને સુખ છે. પણ તુલસીદાસ વિચાર કરે કે બિના ભજન સબ દુખારી. સુખ કોઈને છે એને યાદ રાખજો. નિર્ધનને કીધું ધનવાન સુખી છે.
ધનવાન કહે મહારાજને સુખી, મહારાજ કે મહારાજને સુખી, એને કહે ઇન્દ્રને સુખી, ઇન્દ્ર કહે બ્રહ્માને સુખી, બ્રહ્મા કહે વિષ્ણુને સુખી. કોઈ સુખી નથી. આ આપણી કથા છે. દેશી નરિયાનું મકાન હોય ને ત્યારે એક તમન્ના હોય, પરદેશી નરિયા થઈ જાય એટલે બીજી કોઈ તમન્ના છે નહીં. પરદેશી નરિયાવાળાને પૂછો કે તમે સુખી છો? પેલો દેશી નરિયાવાળો કહે છે તો કે અહીંયા ક્યાં બહુ સુખ, અગાસી કરવી છે, મેળી થઈ જાય એટલે સુખ. મેળીવાળાને પૂછો કે તમે સુખી છો? તો કે બે માળ કરવા છે, પછી સુખ. બે માળવાળાને પૂછો તો કે આને સુખ કહેવાય? આ તો બે માળનું ખાલી ઘરનું મકાન છે, એક દુકાન થઈ જાય તો સુખ. દુકાનવાળાને ઘરવાળાને પૂછીએ કે તમે શું કે તો કે કારખાનું કરવું છે, એક કારખાનું થઈ જાય તો. આ દરિયાના મોજા જેવું ઈચ્છાઓ છે, એ ઈચ્છાઓ કોઈ દિવસ તૃપ્ત થવાની નથી, ક્યારેય નહીં. ઈચ્છા કોઈની પૂરી થઈ નથી. જીવન એની રીતે વહે છે, એમાં માત્ર બહો. એના વેણમાં વહો, એના જે વેણ હાલે છે એ વેણમાં તરો, બહેતે જાઓ, બહેતે જાઓ. કોઈ સુખી નથી. સુખ છે સમજણમાં, સમજમાં. સમજ એટલે સત્સંગ. સત્સંગથી સમજ આવે છે, જ્ઞાન થાય છે, અને જ્ઞાનના અંજવાળામાં ખ્યાલ આવે છે કે આને સુખ કહેવાય, આને દુઃખ કહેવાય. બાકી બધી ભ્રમણાઓ છે.